સુરેન્દ્રનગરથી ફરી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરના 1500 કરોડના જમીનને બિનખેતી કરવાના કૌભાંડમાં મોટા અપડેટ મળી રહ્યા છે, જેના મુજબ તત્કાલીન કલેક્ટર રાજેન્દ્ર પટેલની ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. શું છે સમગ્ર વિગત, જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj. વાત કરીએ સુરેન્દ્રનગરમાં થયેલા 1500 કરોડના કૌભાંડની, તો આ કૌભાંડમાં ઈડીની ટીમે પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર મહેન્દ્ર પટેલના નિવાસસ્થાને ગુરુવારે મોડી રાત્રે તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન મહત્વની ફાઇલ, દસ્તાવેજ તેમજ ઘરના લોકરમાંથી સોના ચાંદીની કિંમતી વસ્તુઓ છે તે જપ્ત કરાઈ છે અને એવી માહિતી અત્યારે મળી રહી છે. અને આ સમગ્ર મામલાને લઈને ઈડી ઓફિસ ખાતે પણ સુરક્ષા વધારી દેવામાં આવી છે. સમગ્ર મામલાની વાત કરીએ તો ઈડીએ 23 ડિસેમ્બર 2025ના રોજ સુરેન્દ્રનગર કલેક્ટર અને અન્ય ઉચ્ચ અધિકારીઓના નિવાસસ્થાને દરોડા પાડ્યા હતા. ત્યારબાદ બપોરે આ કેસમાં એસીબી સુરેન્દ્રનગરના ઈડીના અધિકારીએ સુરેન્દ્રનગર કલેક્ટર રાજેન્દ્ર મહેન્દ્ર પટેલ, નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી, કલેક્ટર ઓફિસના ક્લાર્ક મયુર ગોહિલ અને કલેક્ટરના અંગત મદદનીશ જયરાજસિંહ ઝાલા સામે લાંચ રૂશ્વત વિરોધી ધારા હેઠળ ગુનો નોંધાવ્યો હતો. તેના બાદ તેની ટ્રાન્સફર કરી દેવામાં આવી હતી. આ મામલે સુરેન્દ્રનગરના તત્કાલીન કલેક્ટર એવા રાજેન્દ્ર પટેલની ઈડી દ્વારા પૂછપરછ પણ કરવામાં આવી. ઈડીની 3 ટીમ ગાંધીનગર સ્થિત તેમના નિવાસસ્થાને પહોંચી હતી, જેના બાદ તેની પૂછપરછ કરાઈ અને તેની ધરપકડ કરવામાં હવે આવી છે. એસીબીમાં નોંધાયેલી ફરિયાદમાં ઘટસ્ફોટ થયો છે કે નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીએ 1 કરોડની લાંચ લીધી છે અને એમાં કલેક્ટર રાજેન્દ્ર પટેલ, ક્લાર્ક મયુર ગોહિલ અને પીએ જયરાજસિંહ ઝાલા સામેલ છે. માત્ર એટલું જ નહીં, એક શીટમાં દલાલોના નામ અને તેમને આપવાની રકમ પણ લખેલી હોવાનું સામે આવી રહ્યું હતું. ત્યારે 23 ડિસેમ્બરે દિલ્હી ખાતે આવેલી ઈડીની સ્પેશિયલ ટીમે સુરેન્દ્રનગર જિલ્લાના નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીને ત્યાં રેડ પાડી હતી. આ રેડ દરમિયાન ચંદ્રસિંહ ભૂપતસિંહ મોરીના રહેણાંક પરિસરમાં પીએમએલએની કલમ 17 હેઠળ હાથ ધરવામાં આવેલી સર્ચ કાર્યવાહી દરમિયાન 67.50 લાખની રોકડ રકમ રિકવર કરી જપ્ત કરાઈ હતી. આ રોકડ રકમ તેમના બેડરૂમમાં છુપાવેલી મળી આવી હતી. આરોપી ચંદ્રસિંહ મોરીએ 23 ડિસેમ્બર 2025ના રોજ પીએમએલએની કલમ 17 હેઠળ નોંધાયેલા તેમના નિવેદનમાં સ્વીકાર્યું કે જપ્ત કરાયેલી રોકડ રકમ જમીનના હેતુફેરની અરજીઓમાં ઝડપી અથવા સાનુકૂળ નિકાલ માટે સીધી રીતે અથવા વચેટિયાઓના દ્વારા અરજદારો પાસેથી માંગેલી અને એકઠી કરેલી લાંચની રકમ છે. હાલ તો ચંદ્રસિંહ મોરીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવાયા છે અને તત્કાલીન કલેક્ટરની ઈડીએ ધરપકડ કરી છે. ત્યારે આગામી સમયમાં ઈડીની પૂછપરછમાં શું નવા ખુલાસાઓ થાય છે તે જોવાનું રહેશે. આ સમગ્ર મામલે આપનું શું માનવું છે, આપનું શું મંતવ્ય છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.